સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આતંકી હુમલામાં મોતને ભેટેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલાને પગલે છવ્વીસ જેટલા લોકોના મોત થયા છે ત્યારે આતંકવાદીઓ સામે દેશભરમાં આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે ત્યારે આ દુર્ઘટનામાં ભેટેલા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે સુરતના નવી સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ હોમ દ્વારા હુમલામાં મોતને ભેટેલા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી આ અંગે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ જણાવ્યું હતું કે પહલગામની ઘટનાનો ખૂબ જ અફસોસ છે આતંકવાદીઓએ નિર્દોષોની જે હત્યા કરી છે તે આતંકીવાદીઓને કડકમાં કડક સજા આપવી જોઈએ આજે નવી સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગ ખાતે મૃતકોના આત્માને શાંતિ માટે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી અને મૌન પાડી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી ઇકબાલ કડીવાલા પ્રમુખ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ કશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે ખૂબ નિંદનીય છે જેની હું કડી શબ્દોમાં નિંદા કરું છું અને વખોડું છું સિવિલ હોસ્પિટલ દ્વારા આજરોજ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી ભગવાનને પ્રાર્થના કરું છું કે તેઓના પરિવારજનો ઉપર જે આવી પડેલા આફતને ઈશ્વર સહન કરવાની શક્તિ આપે એ જ પ્રભુને પ્રાર્થના કરું છું ઓમ શાંતિ ઓમ શાંતિ ઓમ શાંતિ બ્યુરો રિપોર્ટ સુરત